ખૂબ ખૂબ આભાર. જીજાબાઈના સ્વરાજનું સપનું કરવા સાકાર, આપ્યો તે એના ગર્ભમાં શિવાજીને આકાર. નિર્ભય પુત્ર તણી શકુંતલાની સાંભળી છે તે વાત, આપ્યો ભરત જેવો પુત્ર જે ગણે સિંહના દાંત. વૈદિક સંસ્કૃતિ સાચવવા જન્મ્યો છે આ વંશ, શક્તિ આપો ગુરુદેવ સંહારવા છે કેટલાય રાવણ અને કંસ. સતપંથનો રંગ લાગે એક જ છે મારી રટ, તારું એ સંતાન છે આપીશ તેને એક જ ટેક. જીજાબાઈના ખોળામાં રમતો શિવો ગુરુદેવનો હાથ પડે અને આખા હિન્દુસ્તાનનો રાજા છત્રપતિ શિવાજી બની જાય. આ છે ગુરુદેવની કૃપા. ખૂબ સરસ જ્ઞાન આપને પરમ પૂજ્ય સંત શ્રી પ્રભુચરણદાસજી મહારાજ પાસેથી મળ્યું. ખૂબ ખૂબ આભાર ગુરુદેવનો. કશેક અટકું છું તો ઈશારો આપે છે કોઈ, કશેક ભટકું છું તો સાથ આપે છે કોઈ. ઈચ્છાઓ એક પછી એક વધતી રહે છે, દરેક વખતે ઈચ્છાઓની ઠોકર ખાધા પછી એક હાથ આપે છે કોઈ. આભને આંબવા હાથ ઉઠાવું છું ક્યારેક તો આભને પણ નીચું કરી આપે છે કોઈ. હે ગુરુદેવ, તમે જે આપો છો તે ક્યાં આપી શકે છે કોઈ. બ્રહ્મલીન થઈને પણ હે ગુરુદેવ આપ અમારામાં જ સમાયા છો. આંખોમાં આંસુ બની આપ અમારી આંખોમાં જ સમાયા છો. ક્ષરદેહે ભલે આપ અમારી વચ્ચે નથી રહ્યા ગુરુદેવ, પણ અક્ષરદેહે આપ અમારા રોમે રોમમાં સમાયા છો. એવા બ્રહ્મલીન શિવગણદાસજી મહારાજની જ પ્રતિભા આપણને જેમનામાં દેખાઈ રહી છે, એવા પરમ પૂજ્ય ગુરુવર્ય મહામંડલેશ્વર શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન કરી પૂજ્ય ગુરુદેવને કહીશ કે એમની અમૃતવાણીનો આપણને લાભ આપશે.